સદાય ઉર્જાવાન, સ્ફૂર્તિવાન અને 75મા વર્ષે પણ સતત કાર્યરત એવા સુભાષચંદ્રાજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રાઇવેટ સેટેલાઇટ ચેનલ દ્વારા મીડિયા જગતમાં ક્રાંતિ કરી અને ઘરે ઘર સુધી એમને મીડિયાને પહોંચાડ્યું અને મનોરંજન પણ એમને પીરસ્યું. મને યાદ છે ત્યાં સુધી મેં પણ સૌ પ્રથમ જી ટીવી ચેનલથી જ આ મનોરંજન જગતની અંદર આ ચેનલ જોવાનું ચાલુ કરેલું. એમને લર્નિંગ યુનિવર્સિટી દ્વારા લાખો યુવાનોને શિક્ષિત કર્યા છે અને સાથે એસેલ ગ્રુપ દ્વારા પણ એમને મનોરંજન, પેકેજિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધી લાખો લોકોને રોજગારી પણ આપી છે. રાજ્યસભામાં પહોંચી અને દેશની પ્રગતિ માટે એમને આ ઇન્ટેલેક્ચ્યુઅલેટ કે જેને બુદ્ધિમત્તાવાળા લોકો કહીએ એવા લોકો પૈકીના એક દેશની પ્રગતિ માટે અનેક નવા વિચારો અને વિચારો થકી દેશની પ્રગતિ માટે પણ અનેક એમનું યોગદાન રહ્યું છે. એવા જીના સુભાષચંદ્રજીને જન્મદિવસની મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવતા સમયમાં પણ આવા જ સદાય સ્ફૂર્તિવાન, ઉર્જાવાન બની રહે અને હજુ પણ દેશના લોકો માટે એમની સ્ફૂર્તિ અને ઉર્જા પ્રમાણે મનોરંજન, શિક્ષણ અને સાથે નવા આયામો પણ પ્રદાન કરે એવી મારી પ્રભુને પ્રાર્થના છે.